I don't ever slow up, take shit.
કોઈ નથી બોલે એવું. રેણ દે, રેણ દે.
Got no love for the fakeness.
હું નહીં બોલું.
Play tough and wanna hate this, show up.
ના, હું નહીં બોલું.
I don't ever slow up, no I don't take shit.
બોલ, આ તો
I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no
Hello everyone, મારું નામ ગાર્ગી છે અને હું પોતે એક થેલેસેમિયા પેશન્ટ, મારી બેન છે એ પોતે એક થેલેસેમિયા પેશન્ટ છે. હું એની નાની બેન છું. મારી બેનનું નામ પાયલ છે અને એને થેલેસેમિયા છે અને દર બાર દિવસે એને બ્લડ ચડાવવું પડે છે. આ બધા જ થેલેસેમિયા પેશન્ટ છે જેને દર બાર દિવસે બ્લડ ચડાવવું પડે છે. ઘણી બધી તકલીફો, ઘણી બધી અ, પરેશાનીઓ આવતી હોય છે, પણ છતાંય એ બધી જ વસ્તુને લડવા માટે આવા જે ઘણા બધા આવી રીતે કાર્યક્રમ કરતા હોય છે, ચેરિટેબલ ટ્રસ્ટ હોય છે, યુથ ક્લબ હોય છે, બધા જ ને અ, મારા તરફથી જોરદાર આભાર ને thank you છે કે તમે આ લોકો પેશન્ટને એવું ફીલ નથી થવા દેતા કે અમને લોકોને થેલેસેમિયા છે કે અમે કાંઈ ન કરી શકીએ. તો thank you so much, welcome, thank you.
સાક્ષી ભાઈ, આ ટીમ સાક્ષી બેનની છે. ઓકે, આખી ટીમ સાક્ષીની. અને આ છે કૃષ્ણ. ક્યાં ગઈ કૃષ્ણ? યસ, આ છે કૃષ્ણાની. કૃષ્ણ અને સાક્ષીની ટીમ સૌથી વધુ પોઈન્ટ ગ્લાસ મેળવ્યો છે. ત્રણ વખત રમવાનું છે. કેટલી વાર? ત્રણ વાર ચાન્સ મળશે. સૌથી વધુ ગ્લાસ લેશે એને સરસ મજાની ગિફ્ટ દરેકને. બરાબર છે? તો સમજો, આઠ ગ્લાસ છે, આઠ ગ્લાસ, એક એક ગ્લાસ આમ દેવાનું નથી, બધા આઠે આઠ તમારા. સાક્ષીની ટીમ. કૃષ્ણા, આઠે આઠ ગ્લાસ તમારે લેવાના, એક એક ગ્લાસ અમને દેવાનો નથી. ઓકે, એક પણ ગ્લાસ જવો ન જોઈએ તમારે. નાક, પેટ, પગનો અંગૂઠો, વાળ, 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 કાન, ગ્લાસ. ચાલો કૃષ્ણા, એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો અહીંયા એક, બે ને ત્રણ જ. તો કૃષ્ણા ની ટીમ અત્યારે વિનર છે, પાંચ પોઈન્ટ. જોરદાર તાલી. મૂકી દે પાછા. આપણે ત્રણ વખત રમવાનું છે. ચાલો, સાક્ષીની ટીમ શું કરે છો? પાંચ લઈ ગયા લોકો. હવે આઠે આઠ તમે લઈ લો એટલે તમારી પાસે આઠ ને ત્રણ અગિયાર પોઈન્ટ થઈ જાય, અને તમે પાંચ છે, બીજા પાંચ લઈ લો, દસ પોઈન્ટ થઈ જાય. ઓકે, પેટ, આંખ, કાન, ગોઠણ. ગોઠણ છે એને ગ્લાસ કહેવાય. આંખ, માથું, પગનો અંગૂઠો, વાહો, શોલ્ડર. ભૂખ લાગે ને એક્સરસાઇઝ કરાવું છું. કપાળ, કાન, બે કાન, નાક. ત્રણ ત્રણ નાક ઉગડી ગયા. એ નાક, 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 એ નાક છે, નાક ને બધું. ફરી પાછું પેટ, માથું, કપાળ, ગોઠણ, ગ્લાસ. ચાલો કૃષ્ણા, કેટલા પોઈન્ટ હતા? પાંચ હતા ને? છ, સાત, આઠ, નવ, દસ. અને ફરી પાછા અહીંયા ત્રણ દુ છ જ છે. ચાલો અત્યારે દસ માં છો કૃષ્ણા. હા, તમારે આઠ જ છે. અહીંથી લઈ લ્યો સાક્ષી, અહીંથી લઈ ઝટકી લેવાનો, અહીંથી ઝટકી લેવાનો. જો ગ્લાસ છે ને તમારો હાથ પહોંચે ને એટલે બધા પાસે છે. તમારો જો નીચે વાળો બધાનો હાથ પહોંચી જાય ગ્લાસમાં. મેં એ રીતના જ રાખ્યા. બસ, ઓકે. ચાલો, હાથ, ખંભો, કાન, દાંત, તો શું કહેવાય એને? માથું, દાંત, આંખ, ઘૂંટણ, પગ. વાહ વાહ, પગ, વેરી ગુડ, પગ. ફરી પાછી આંખ, આંખ, આંખ. હા, આંખ અહીંયા આવે. આમ જો, એ ઓલી કે આંખ તો આમ ગયો, આંખ તો આયા છે ભાઈ. ઓકે, ફરી પાછું માથું, પેટ, ઘૂંટણ. ના ના, જાઓ ને. તમને એમ કે ફાસ્ટ કિરીટભાઈ બોલે એટલે ઈ જ આવે. ફરી પાછી આંખ, નાક અને છેલ્લે એ વાત કયો, છેલ્લે ગ્લાસ. અગિયાર, દસ હતા ને, બાર, તેર, ચૌદ પોઈન્ટ. જોરદાર તાળી કૃષ્ણા ટીમ માટે. અને કંપની નવ અને દસ પોઈન્ટ ખાલી. વાહ ભાઈ વાહ. તો તમે બધા બહાર જાઓ, તમે ઊભા રહેજો, તમે આવો.
તમે બધા ખૂણામાં આવી જાઓ. ચાલો, બધાને ગિફ્ટ આપી દો. એ મજા આવી ને ગેમમાં? વેરી ગુડ. આપી દો બધાને. હા, એક સરસ મજાનો ફોટો પણ લઈ લો. નેક્સ્ટ, હવે હું અનુપમભાઈ દોશીને માઇક્રોફોન હેન્ડ ઓવર કરવા જઈ રહ્યો છું. ભાઈ, પહેલા તો આ બધા બાળકો માટે જોરદાર તાળી. ખૂબ જ સરસ રીતે આખી ટીમે સરસ મજાનું પરફોર્મન્સ બતાવ્યું અને દસ પોઈન્ટ ચૌદ પોઈન્ટ સાથે ગર્લ્સમાં રમવામાં હતી. હા, ગર્લ્સ રમવામાં આજે વિનરમાં કૃષ્ણાની ટીમમાં બાકી હતા, ત્રણ ચાર બાકી હતી. ઓકે ઓકે, હાલો હાલો, પતી ગયું બેટા. ચાલો, પતી ગયું. બાર જણા માટે બાકી હતું. ચાલો, બેસી જાઓ હવે.
ઓફ ઇન્ડિયાના નિવૃત્ત અધિકારી અમારા વડીલ જયેશભાઈ કાતરડિયા પણ પધાર્યા છે, એમનું સ્વાગત કરીએ છીએ. રાજકોટ નાગરિક બેંકમાં વર્ષો સુધી ફરજ બજાવનાર છે. વીવીપી એન્જિનિયરિંગ કોલેજમાં સર્વિસ કરતા પારસભાઈ મોદી ખૂબ સેવાભાવી છે, એમનું પણ સ્વાગત કરીએ છીએ. અને જે સેવા કરવા માટે સુંદર લાગણી છે, ખૂબ સ્વાગત કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર રમેશભાઈ, સ્વાગત કરીએ છીએ. સરસ બનાવવાનું છે બધાનું. મજા આવી ને? મજા આવી, મજા આવી. એક નંબર કિરીટભાઈ મારો, કિરીટભાઈ જોશી તો ઓળખે ને? કિરીટભાઈ વધારે આપણે બહુ મોટા એવા બધા. ખૂબ સારા એના ઉપર છે. રાજકોટનું ગૌરવ.
હેલો, મારું નામ અમિત પરમાર છે અને મને હું થેલેસેમિયા પેશન્ટ છું, થેલેસેમિયા મેજર પેશન્ટ, અને હું છેલ્લા ત્રેવીસ વર્ષથી બ્લડ ચડાવું છું. અને રાજકોટમાં એવી ઘણી એવી નામી અનામી સંસ્થા છે, જેમ કે એક અમારે વિવેકાનંદ યુથ ક્લબ છે, જે આવા અનેક આનંદોત્સવ કરે છે, જેથી છોકરાઓને બહુ સારું લાગે છે. એના એનાથી ફ્રેશ ફીલ કરે છે, માઇન્ડ ડાયવર્ટ થાય છે એક રોગ તરફથી કે નહીં એમ કે સારું છે એમ બધું અમારા માટે. અને ત્યાં અલગ અલગ ખાવાનો પ્રોગ્રામ હોય છે, જે ભાવતા ભોજન એ લોકોને જમાડે છે અને ઘણી એવી સારી એવી ગેમ્સ અને એક્ટિવિટીઝ કરાવે છે, જેથી કહેવાય ને કે અને હા, એક બાળકોને, નાના બાળકોને ગિફ્ટ પણ આપે છે, જેથી બાળકોને ભણવા માટે કે પછી કોઈ એવી સારી એક્ટિવિટી કરવા માટે આગળ આવી શકે તેના માટે, અને બહુ જ પ્રોત્સાહન આપે છે અને એ બહુ સારી એક્ટિવિટી કરે છે. અને એમને હું બસ બધાને એક જ વાત કહેવા માંગીશ કે ખૂબ ખૂબ આભાર અને આવો નવો સપોર્ટ અમને કરતા રહ્યો. Thank you.
હાલો, એકમાં બબે, એકમાં બબે, એકમાં બબે, એકમાં બબે.
સરસ મજાનું થેલેસેમિયાનું બ્લડ ટ્રાન્સફ્યુઝન સેન્ટર થવાનું છે કે બહાર ગામથી દર્દીઓને રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, રમત ગમતના સાધનો, બધી જ પ્રકારની વ્યવસ્થા અમદાવાદના એડવોકેટ યોગેશભાઈ લાખાણી.
હા, ક્યાં અનુપમભાઈ? મસ્ત કરી દો. Very good. તો હે એમાં એવું હતું એમાં એવું હતું કે પાછળથી આવ્યો હતા, બધાને કહેવાનું છે અને આટલું જ છે. તમે તો રમી ચૂક્યા હતા, તમે રમતા તો તમને મળે, તો છોકરાઓ તો અમારા માટે ચીટિંગ કર્યું, એટલે રેન્ડમલી આપ્યું, એમના નસીબમાં હતું. મોટું ખોલ્યું, તળાફળીની બાંધવાની ગેમ છે. સોરી, તળાફળીની ગેમ છે. આમાં જોરદાર હોય ને, મોટું હોય એને જ મોકલજો. હલો, એક મિનિટ, આવો તારી જોડી આવો. હા, ઓકે ઓકે, હાલો આવો, હાલો, એક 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 બે જાઓ. ભાઈ અક્ષયભાઈ જ્યાં હોય ત્યાંથી નીચે અનુપમભાઈ એમને બોલાવે છે. તમે રજા, તું આવી જા, તમે ચારે આવી જાઓ, બે તું આવી જાઓ. હાલો, રજા રજા રજા. ઓકે, હવે જો આમ અનુપમભાઈને બોલાવજો. એ પેલા એક ગેમ રમી લઈએ, તમારે રમવી છે. હાલો રમાડો, લાગી હાલો ગર્લ્સ આવી જાઓ. આમાં નાની નહીં હાલે, હાથમાં સાવ નહીં હાલે. અઘરી ગેમ છે, પછી વાગી જાય તો કહેતા નહીં. કરવાનું છે એક, અહીંયા બે, છ ગોઠવાઈ જાઓ, છ ઓલી બાજુ વહી જા. હા, બાળકો નાના જવા દો. છેલ્લે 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 એક મળી જાઓ. હલો પપ્પા આવી ગયા છે ને? ઓકે, તમે બધા બે મિનિટ બેસી જાઓ. હાલો, પછી રમીએ, રમાડી દો. ઓકે,
એટલે મુકેશભાઈ જોશીનો અને શહેર ભાજપનો ખૂબ ખૂબ આભાર આભાર માનીએ છીએ. રાજકોટ મહાનગર mayor Shri, standing committee chairman, deputy mayor, બધાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આપણે. એસટી બસમાં પણ આપણે મુસાફરી છૂટ મળી ગઈ છે. ભલે હવે ઓમોમાં જવાનું, લક્ઝરીમાં જવાનું, બધી છૂટ મળી ગઈ છે. એટલે આવી રીતે નાના મોટી બધી સુવિધા આપણા બાળકોને મળે એ આપણી લાગણી છે. આવનારા એક બે મહિનાની અંદર તરણપરા ચોકમાં કેસરિયા વાડી છે. બહુ મોટા વકીલ છે હાઈકોર્ટના, કે યોગેશભાઈ લાખાણી ખૂબ લાગણી કે રાજકોટમાં એક થેલેસેમિયા ડે કેર સેન્ટર ખુલે. યોગેશભાઈ રસ લે છે, અમદાવાદથી પોતે અવારનવાર રાજકોટ આવે છે. અને તરણપરા ચોકમાં જે કેસરિયા વાડી છે એ લગભગ બે થી ત્રણ મહિનામાં સરસ મજાનું ટ્રાન્સફ્યુઝન સેન્ટર પણ શરૂ થઈ જશે. આજે બાળકો માટે ખાસ કાર્યક્રમનું આયોજન કર્યું છે. સુરેશભાઈ પાટીલની ખૂબ લાગણી હતી ઘણા વખત અનુપમભાઈ આપણા ટ્રસ્ટી છે, એનો પણ આપણે આભાર માનીએ છીએ. આપણે ખૂબ સહકાર આપે છે. આ બોડીને આપણે ખૂબ નજીવા દરે આપે છે. એટલે જસુભાઈ મહેતાનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. રાજકોટમાં આપણે જ્યાં હાથ નીકળી આપણે બધા સહકાર આપે છે. કોઈ પણ થેલેસેમિયા બાળકોને નવી સાયકલ આપવાના બધા જ બાળકોને.
હાલો, હું છું મલસત રાહુલ અને આજે વિવેકાનંદ યુથ ક્લબ દ્વારા થેલેસેમિયા પીડિત બાળકો માટે એક આનંદ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ આનંદ ઉત્સવમાં અમારા જેવા થેલેસેમિયા પીડિત બાળકો જેટલા રાજકોટમાં મેક્સિમમ ચારસો પચાસ થી વધુ થેલેસેમિયા પીડિત બાળકો.
અરે તમે આવતો ના આવતો ને. અરે કાંઈ ખાલી આ રીતે પ્રોગ્રામ કેવી રીતે
સ્ટાર્ટ કરું કે પછી પછી ચાલુ છે?
પ્રોગ્રામ વિશે બોલવાનું.
ઓકે.
પ્રોગ્રામ કરાવો.
હા, તો અમારા જેવા થેલેસેમિયા પીડિત ત્રણસો ત્રણસો થી વધુ બાળકો જે થેલેસેમિયા પીડિત બાળકો છે તેમના માટે આનંદ ઉત્સવ આયોજન કરવામાં આવ્યું છે. અ તે તે થેલેસેમિયા પીડિત બાળકો માટે એક મનોરંજન આનંદ ઉત્સવ કેવો કહી શકાય એવો એક આખો અનોખો કાર્યક્રમ છે, જેમાં થેલેસેમિયા બાળકોને ભેગા દરેક થેલેસેમિયા પીડિત બાળકો એકબીજાને ભેગા મળે છે, એકબીજાને મળે છે તથા ગેમ્સ રમાડે છે તથા જે થેલેસેમિયા પીડિત બાળકોમાં જે પોતાની જે કલા છે એ આ આ સ્ટેજ ઉપર બહાર કાઢે છે અને ખૂબ બધાને એન્જોય કરે છે. બહુ બધા લોકોને બહુ મજા આવે છે અને એકબીજા મળે છે, એકબીજા થેલેસેમિયા પીડિત બાળકો આ મિત્ર સર્કલ થાય છે અને બહુ મજા આવે છે અહીંયા. અને ગેમ્સ રમાડે ગેમ્સ રમાડે છે તથા અલગ અલગ પ્રકારની ગિફ્ટો ગિફ્ટો આપે છે તથા ભોજન સમારંભ હોય છે. એટલે એક પ્રકારને જે થેલેસેમિયા પીડિત બાળકોને જે મુશ્કેલી ગમ જે એ ભૂલાવી અને પોતા ખીલી નિકાસ ઉપર આ એન્જોય બહુ કરે છે.
Thank you. હા, આ દર લગભગ દર દર બે મહિને આ રીતે થેલેસેમિયા પીડિત બાળકો માટે વિવેકાનંદ યુથ ક્લબ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવે છે. થેલેસેમિયા બાળકો માટે ખૂબ જ સારો પ્રોગ્રામ કરે છે અને અમારા જેવા થેલેસેમિયા બાળકો માટે એક આનંદ ઉત્સવ કહેવાય ને, એના માટે હું thank you કહું છું વિવેકાનંદ યુથ ક્લબના અનુપમભાઈ, મિત્તલભાઈ તથા પૂરી ટીમને હું આભાર વ્યક્ત કરું છું. થેલેસેમિયા એક એવો પ્રકારનો રોગ છે જે વારસાગત કહેવાય. થેલેસેમિયા બીમારી એવી છે કે દર વીસ દિવસે બ્લડ ચડાવવું પડે છે અને તેમાં બ્લડની સાથે દસ થી વધુ ટીકડીઓ ખાવી પડે છે. તથા જે નાની બાળકી હોય, જેની ઉંમર અત્યારે સ્કૂલ જવાની હોય છે, તેની જગ્યાએ હોસ્પિટલના ધક્કા ખાવા પડે છે. જે બાળકને હાથમાં પાટીની પેન પકડવાની હોય છે તેને અત્યારે સોય સોય ખાવી પડે છે. એક ખૂબ જ ખૂબ જ અઘરી વાત કહેવાય કે થેલેસેમિયા બાળકો માટે કેવી અ અઘરું પડે છે. જે આપણે જે સિવિલ હોસ્પિટલમાં એકવાર તમે નજર કરશો ને કે ફૂલ જેવા બાળકો હોય નાના, કે જેની અત્યારે હાલ પેન પકડવાની અત્યારે હોય એ હાથમાં સોય ખાવી પડે છે. અને ખૂબ આપણે એક પંચર પડે ને તોય કેવું થાય, આ તો નાની નાના બાળકો હોય એને કેટલા પંચરો ખાવા પડે છે, એ એના માતા પિતા પણ સહન નથી કરી શકતા. અને બહુ અ બહુ અઘરી છે થેલેસેમિયા બીમારી. આને બચવા માટે પેલા લગ્ન પેલા થેલેસેમિયા ટેસ્ટ અચૂક કરાવજો અને દર ત્રણ મહિને રક્તદાન કરાવજો.
વ્યવસ્થિત છે અને પ્લસમાં શું છે, વ્યવસ્થિત છે અને મેન્ટેન્સ થાય બધું,
બધા સિવિલ વાળા બધા અહીંયા થઈ ગયા ને, બધા અહીંયા જ આવે. એ બહુ કાળજી રાખે, આમ
કાળજી રાખે બહુ અને બધા આપણે રિપોર્ટ બધા વ્યવસ્થિત કરે,
બહુ આમ કેર બહુ કરે આપડી.
નેલ નેલ સંભાળે બધું. આ
હા ને યાર.
હું આવું પછી પણ આ તો ભાઈ ચાલુ છે તો કોકને મોકલું નથી થોડી. ગમે એ બીજા
ખુરશી ઉપર બે હાલો આગળ. હાલો ખુરશી ઉપર બે.
નવ દસ થઈ ગયા, દસ દસ કેટલા? નવ. આવો, ચલો ચલો, આવો.
હાલે પરમ.
તમે આ એક કામ કરજો,
વ્યવસ્થિત છે અને પ્લસમાં શું છે, વ્યવસ્થિત છે અને મેન્ટેન્સ થાય બધું,
આ બધા સિવિલ વાળા બધા અહીંયા થઈ ગયા ને, બધા અહીંયા જ આવે. એ બહુ કાળજી રાખે, આમ
કાળજી રાખે બહુ અને બધા આપણે રિપોર્ટ બધા વ્યવસ્થિત કરે,
બહુ આમ કેર બહુ કરે આપડી.
નેલ નેલ સંભાળે બધું. આ
હા ને યાર.
હું આવું પછી પણ આ તો ભાઈ ચાલુ છે તો કોકને મોકલું નથી થોડી. ગમે એ બીજા.
નવ દસ થઈ ગયા, દસ દસ કેટલા? નવ. આવો, ચલો ચલો, આવો.
હાલે પરમ.
તમે આ એક કામ કરજો, ઓકે, હવે પછીનો નંબર આવે છે ફટાફટ. એ એ એ એ એ
પચાસ કિલો આપણે પેલા આઠ વાગ્યા પચાસ કિલો એટલે જલેબી દઈ
ઢગલો થઈ જવો જોઈએ.
હે
આવી જાય હાંડવા નાખો એટલે ચોકી કે ચોકી નથી એવી.
ચોકી આવી જાય તો આ ભરતો કરી દઈશ હમણાં.
હા, હમણાં ઢગલો કરો એટલે સામે અડી કાઢશે.
હમણાં ગોયણા મોટો ચોકો ખાલી થઈ જાય.
તમે આ મંડો ને ઢગલો કરવા એટલે મોકલે જલ્દી ફટાફટ. જો જલેબી નાખો, વીડિયો ઉતરે તમારો. આવો અર્જુન.